શું તમારું મન પણ થાકી ગયું છે? શું તમે પણ મનથી અને દિલથી ખૂબ હારી ગયા છો? મિત્રો, જેમ આપણું શરીર થાકે છે એવી જ રીતે આપણું મન પણ થાકી જાય છે. પરંતુ શું તમે જાણો છો કે એ થાક લાગવા પાછળનું કારણ શું છે અને મનથી થાકી ગયા હોય તો એનો થાક કેવી રીતે ઉતારવો અને મનથી પ્રફુલ્લિત કેવી રીતે રહેવું, તે સમગ્ર વાત આજે આપણે આ વિડીયોમાં જાણીશું. મિત્રો, મારું નામ છે રવિ અને સ્વાગત છે તમારું આપની યુટ્યુબ ચેનલ Hu Ane Mari Vatoમાં. રોજિંદી ભાગદોડ ભરી જિંદગીમાં ઘણા બધા એવા વિચારો છે જે આપણા મનને ડિમોટિવેટ કરે છે, આપણા મનની અંદર તણાવ ઊભો કરે છે, જેવા કે કામની ચિંતા, ધંધાની ચિંતા, ભણતરની ચિંતા, ભવિષ્યની ચિંતા કે બાળકોના ભવિષ્યની ચિંતા અથવા તો આર્થિક અગવડો વગેરે જેવા ઘણા બધા કારણો છે જેના કારણે આપણું મન ખૂબ જ તણાવ અનુભવે છે, ખૂબ જ ચિંતામાં રહે છે અને થાકી જાય છે. પરંતુ આજે હું તમને એવા પાંચ ઉપાય બતાવવાનો છું જેના કારણે આપણું મન એકદમ ખુશખુશાલ રહેશે, કોઈ ખોટા વિચારો નહીં આવે અને જેમ એકદમ પ્રફુલ્લિત થઈને આપણે જીવન જીવીએ છીએ એવી રીતે રહીશું. પરંતુ એ પાંચ ઉપાય કયા છે તે જાણવા માટે વિડીયોમાં બન્યા રહો. નંબર એક, દરરોજ સવારે ઉઠીને ફ્રેશ થઈને યોગા કરવા, ધ્યાન કરવું, Meditation કરવું. આમ કરવાથી આપણું મન ખૂબ જ પ્રફુલ્લિત રહેશે, ખૂબ આનંદમય રહેશે અને આપણો દિવસ પણ ખૂબ જ સરસ મજાનો જશે. આપણા મનમાં કોઈ પણ જાતનો થાક નહીં લાગે અને આખો દિવસ સ્ફૂર્તિદાયક અનુભવ કરીશું. નંબર બે, કુદરતનો સહારો લેવો. બગીચામાં કે બાગમાં ફરવા જવું, ત્યાં બેસવું, કુદરતી સૌંદર્યને નિહાળવા અને તેનાથી પણ આપણું મન એકદમ પ્રફુલ્લિત રહેશે. કોઈ ખોટી ચિંતાઓ નહીં થાય, કોઈ ખોટા તણાવ નહીં આવે, મન એકદમ પ્રફુલ્લિત રહેશે. નંબર ત્રણ, ટેકનોલોજીનો ઉપયોગ જરૂર મુજબ કરવો. જી હા દોસ્તો, આ ટેકનોલોજીનો ઉપયોગ જ્યારે વધારે પડતો થાય છે ત્યારે આપણા શરીરને નુકસાન કરે છે, આપણો સમય બગાડે છે, આપણી આંખોને નુકસાન કરે છે. તો જરૂરિયાત મુજબ ટેકનોલોજીનો ઉપયોગ કરવો. આવું કરવાથી આપણા મનની અંદર ખૂબ જ શાંતિ રહેશે, કોઈ ખોટા વિચારો, કોઈ ખોટી વાતો મનની અંદર આવશે નહીં, કોઈ ખોટા વિચાર આપણને કોઈ અવળા માર્ગે લઈ જશે તો જેના કારણે આપણા મનની અંદર ખૂબ જ ચિંતા, ખૂબ જ સ્ટ્રેસ આવશે. માટે જરૂર મુજબ ટેકનોલોજીનો ઉપયોગ કરવો. નંબર ચાર, મિત્રો સાથે બેસવું, હળીમળીને રહેવું, તેની સાથે પ્રેમથી વાતો કરવી, દિલ ખોલીને વાતો કરવી. આપણા મગજની અંદર કોઈ પણ ચિંતા હોય તો આપણા મિત્રને જણાવવી. આમ કરવાથી આપણા મનની અંદર આરામ રહેશે. પાંચમી અને સૌથી અગત્યની વાત એ છે કે આપણા શોખને સમય આપવો. આપણું જે કંઈ હોબી છે, વાંચન છે, લેખન છે, સંગીત છે, રમતગમત છે, કોઈ પણ હોબી હોય તેને પૂરતો સમય આપવો. આમ કરવાથી આપણા મનને પણ આરામ રહેશે, આપણા શરીરને પણ આરામ રહેશે. મિત્રો, આપણા શરીરની કાળજી લેવી એ તો અગત્યની છે, પણ એનાથી પણ વધારે અગત્યની કાળજી એ છે કે આપણે આપણા મનને પ્રફુલ્લિત રાખવું, ખૂબ જ સાચવવું. કેમ કે આપણું મન પ્રફુલ્લિત હશે તો આપણો આવનારો સમય પણ એટલો જ આનંદદાયક અને એટલો જ પ્રેમપૂર્વક જશે. મિત્રો, મારો જણાવેલો આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી તમારો અભિપ્રાય આપજો.
અને વિડીયોની અંદર કોઈ પણ ક્ષતિ રહી ગઈ હોય તો એક નાનો ભાઈ જાણીને માફ કરજો. આવા જ એક વિડીયો સાથે જય હિન્દ, જય માતાજી.